આમ તો તમે અનેક વખત એવું સાંભળ્યું હશે કે પોલીસ દાદાગીરી કરી સામાન્ય લોકોને હેરાન પરેશાન કરે છે, પરંતુ આજના વિડીયોમાં હું તમને પોલીસની એવી કામગીરી બતાવીશ કે તમને પોલીસને 100 વખત સલામ કરવાનું મન થશે અને તમે પોલીસની ઇજ્જત કરતા પણ થઈ જશો. તો પોલીસે એવું તો શું કાર્ય કર્યું કે લોકો પોલીસની કામગીરીના વખાણ કરી રહ્યા છે? તો ચાલો જોઈએ આ વિડીયોમાં. આ વ્યક્તિના આંસુ જોઈ તમને લાગતું હશે કે પોલીસે આ વ્યક્તિને માર માર્યો હશે, પરંતુ એવું નથી. પોલીસે આ વ્યક્તિની એવી મદદ કરી કે આ વ્યક્તિના આંખમાંથી ખુશીના આંસુ આવી ગયા. સામાન્ય રીતે પોલીસનું વલણ કડક હોય છે, કારણ કે ગુનેગારોને પાઠ ભણાવવા માટે પોલીસે કડક વલણ રાખવું પડતું હોય છે, પરંતુ સુરત પોલીસે એવું કામ કરી બતાવ્યું છે જેની મહેક ચારે તરફ પ્રસરી છે. તો સમગ્ર ઘટનાક્રમ વિશે વાત કરીએ તો સુરતના રાંદેર પોલીસ સ્ટેશન ખાતે પોલીસના સી ટીમ ઇન્ચાર્જ મહિલા પીએસઆઈ એચબી જાડેજા ફરજ પર હતા.
મારું નામ પીએસઆઈ હર્ષિકાબા જાડેજા છે. હું રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું. ગઈકાલે આ દાદા આવેલા હતા. એમને થોડો એમ આવ્યા ત્યારે થોડા દુઃખી જણાતા હતા. વાત કરતાં એમણે જણાવ્યું કે એ સવાર સાયકલ પર આઈસ્ક્રીમ વેચે છે ને સવારે ઘરેથી નીકળ્યા હશે તો કોઈ ગાડીવાળા ભાઈએ જે પીધેલા હશે કે કેમ એ આપણને ખ્યાલ નથી, પણ એમણે ટક્કર મારી દીધી ગાડીને ને એમની સાયકલે ટક્કર મારીને સાયકલ ત્યાં ને ત્યાં તૂટી ગઈ અને ગાડીવાળો પછી ત્યાંથી ભાગી ગયો. અમે ત્યાં જઈને કેમેરાને એવું ચેક કર્યું, પણ જે જગ્યાએ બનાવ બન્યો તે સ્થળે કેમેરા કે એવું કાંઈ હતું નહીં, એટલે આગળ કાંઈ અમે ગોતવાની ટ્રાય કરી, પણ એમને કાંઈ ફરિયાદ કે એવું કરવું નહોતું. પણ સાહેબને મળાવ્યા તો સોનારા સાહેબને વાત કરી કે આવું આવું છે, તો સાહેબના સજેશનથી પોલીસ સ્ટેશન તરફથી, સી ટીમ તરફથી એમને અમે એક સાયકલ આપવાનો વિચાર આવ્યો અને અમે એમને સાયકલ એમ મદદ કરી શકીએ થોડી તો એ જ થાય કે એમનું ગુજરાન કઈ રીતે ચાલે, કે એમને સાયકલ આપીએ જેથી એમને આઈસ્ક્રીમનો જે ધંધો જે એ કરે છે વેચવાનો એમનો ચાલુ રહે, એના માટે અમે એવું વિચાર આવ્યો અને સાયકલ અમે એમને ગિફ્ટમાં આપી.
આ અંગેની ફરિયાદ પોલીસને કરી. જોકે ફરિયાદ મળતા પોલીસે આ વ્યક્તિને ન્યાય મળે તે દિશામાં કામગીરી શરૂ કરી હતી. તે સમયે સાયકલ જોતા ફ્રેમ તૂટી ગઈ હતી, જે રિપેરિંગ થાય તેવી સ્થિતિમાં પણ ન હતી. જેથી મહિલા પીએસઆઈએ આ વ્યક્તિ પ્રત્યે ચિંતા થઈ અને કારણ કે સાયકલથી આ વ્યક્તિની રોજીરોટી ચાલતી હોય અને સમગ્ર પરિવારનું ભરણ પોષણ પણ આ સાયકલથી જ ચાલતું હતું. આ વ્યક્તિ પોલીસ પાસે મદદ અથવા ન્યાય મળે તે માટે આવ્યો હતો. પોલીસે બનાવવાળી જગ્યા પર પહોંચીને સીસીટીવી ચેક કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ અહીંયા સીસીટીવી ન હોવાના કારણે પોલીસ આ વ્યક્તિની મદદ કરી શકે તેમ ન હતું. ત્યારે આ વ્યક્તિની પરિસ્થિતિ જોઈને પોલીસને તેને ન્યાય મળે અને તેની મદદ થાય તે માટે પ્રયાસો શરૂ કર્યા હતા. ઉપરી અધિકારી સાથે ચર્ચા કરી તેઓએ મદદ કરવાનું નક્કી કર્યું અને આ શ્રમિક પરિવાર ખરેખર મદદને લાયક છે, જેથી સી ટીમને સભ્યો મળી નવી સાયકલ આપવાનો નિર્ણય કર્યો.
मैं जा रहा था, रास्ते में साइकिल टूट गया एक्सीडेंट में साहब।
एक्सीडेंट में साइकिल टूट गया, तो साइकिल आपके लिए ज़रूरी था?
हाँ। हाँ, ज़रूरी है साहब, बिना साइकिल के मैं घूम नहीं सकता, घूमने वाला काम है साहब।
क्यों ज़रूरी था? क्या काम है आपका?
आइसक्रीम बेचता हूँ साहब, घूम।
परिवार में कौन कौन है?
5 बच्चे हैं साहब, ये माता जी हैं, वाइफ हैं।
5 बच्चे, वाइफ। आइसक्रीम का धंधा करते हो, पूरा दिन घूमते हो?
जी साहब। हाँ, पूरा दिन घूम के बेच।
तो साइकिल टूट गया तो फिर उसका रिपेयरिंग करवा देना था ना,
रिपेयरिंग नहीं होता, रिपेयरिंग चक्का लगाया था, फ्रेम टूट गया सफा।
पूरा फ्रेम टूट गया था।
हाँ जी साहब।
फिर आपको क्या क्या सोचा आपने, कहाँ जाए क्या करें,
हाँ, तो फिर इधर कंप्लेन किया पुलिस में कि यहाँ कुछ पकड़े जाएंगे तो फिर मिलेगा कुछ।
तो क्या हुआ फिर?
तो फिर साहब ने साइकिल नया बनवा के दिलाए थे।
नया बनवा के दिलाया।
हाँ,
कैसा लगता है आपको अभी?
अभी अच्छा है साहब। हाँ, चल जाएगा मेरा।
कुछ कहना चाहते हो?
कहना सबको शुक्रिया करना चाहता हूँ साहब।